દેશભરમાં પંચ્યાસી નવા કેન્દ્રીય વિદ્યાલયોની કરાશે શરૂઆત. તો એક કેન્દ્રીય વિદ્યાલયનો વિસ્તાર કરવાનો કેન્દ્રીય કેબિનેટનો નિર્ણય. બ્યાસી હજાર પાંચસો ને સાહીઠ વિદ્યાર્થીઓને થશે લાભ, પાંચ હજાર ત્રણસો અઠ્યાસી રોજગારીની તકોનું સર્જન. તો ગુજરાતને ફાળે ત્રણ કેન્દ્રીય વિદ્યાલય. ગ્રામીણ ક્ષેત્રમાં પ્રતિભાવ વિદ્યાર્થીઓને નિખારવા અઠ્યાવીસ નવોદય વિદ્યાલયની કરાશે સ્થાપના. પ્રતિવર્ષ પંદર હજાર છસો એંશી પ્રતિભાવાન વિદ્યાર્થીઓને મળશે તક, એક હજાર ત્રણસો સાહીઠ રોજગારીની તકો. પૂર્વોત્તર રાજ્યોમાં પર્યટનને વેગ આપવા નવી દિલ્હી ખાતે અષ્ટાલક્ષ્મી મહોત્સવનો પ્રારંભ. ત્રિદિવસીય મહોત્સવમાં રોકાણ વધારવાના હેતુથી વેપાર ક્ષેત્રે થશે અનેક સમજૂતીઓ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્યું ઉદ્ઘાટન, કહ્યું નોર્થ ઇસ્ટને ઇમોશન, ઇકોનોમી, ઇકોલોજી સાથે જોડવાનો પ્રયાસ. બાંગ્લાદેશમાં લઘુમતી સામે હિંસા વિરુદ્ધ વિદેશ મંત્રાલયનું નિવેદન, કહ્યું બાંગ્લાદેશની સ્થિતિ પર અમારી નજર. નવ ડિસેમ્બરે વિદેશ સચિવ જશે બાંગ્લાદેશના પ્રવાસે. તો ભારત વિરોધી આતંકી ગતિવિધિઓમાં સામેલ મસૂદ અઝહર વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરતું વિદેશ મંત્રાલય. ભુજ નખત્રાણાનો પિસ્તાલીસ kilometre road four lane high speed corridor તરીકે વિકસાવાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રૂપિયા નવસો સાડત્રીસ કરોડ કર્યા મંજૂર. આ માર્ગ ફોર લેન થવાથી માતાના મઢ, ધોરડો, સફેદ રણ જેવા પ્રવાસન સ્થળે જવામાં વધશે સુગમતા. સુરત બોગસ ડોક્ટર સર્ટિફિકેટ કૌભાંડ મામલે રાજકીય માહોલમાં ગરમાવો. આરોપી રશેશ ગુજરાતીનું કોંગ્રેસ સાથે કનેક્શન હોવાનો ભાજપનો ગંભીર આરોપ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું, ખોટી ડિગ્રીનો ધંધો કરનારને નહીં છોડાય. કૃષિ ક્ષેત્રે કરેલા સંશોધન માટે રાજ્યના બાર પ્રગતિશીલ ખેડૂતો પુરસ્કારથી સન્માનિત. રવિ કૃષિ મહોત્સવ પ્રસંગે મુખ્યમંત્રીએ કહ્યું, આગામી છ થી આઠ મહિનામાં સમગ્ર રાજ્યના ખેડૂતોને દિવસે પણ મળશે વીજળી, સરકારની નેમ. રાજ્યમાં ઠંડીમાં આંશિક રાહત વચ્ચે ઠંડીનું જોર વધવાની આગાહી. પંદર શહેરોમાં લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રીથી વધુ. અમદાવાદમાં અઢાર ડિગ્રી, ગાંધીનગરમાં પંદર, નલિયા બાર ડિગ્રી સાથે સૌથી ઠંડુ. આવતીકાલથી ઠંડીનો પારો ત્રણથી ચાર ડિગ્રી ગગડે તેવી શક્યતા. એડિલેડ ટેસ્ટ મેચનો પ્રથમ દિવસે ઓસ્ટ્રેલિયાએ પહેલા દાવમાં કર્યા એક વિકેટે છ્યાસી રન, ભારત એકસો એંસી રન ઓલ આઉટ. તો અંડર નાઇન્ટીન ભારત એશિયા કપની ફાઇનલમાં શ્રીલંકાને સાત વિકેટે હરાવી મેળવ્યો શાનદાર વિજય.